બપોર પછીના વાગી ગયા છે 3:30 અને અત્યારે અમારા ઘરે આવે છે મહેમાન. મહેમાન નથી આવતા, મહેમાન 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 ને મહેમાન આવે છે. એટલે ઘણા બધા મહેમાન આવે છે. ટૂંકમાં બધા પાછા બ્લોગર જ છે, બધા સોશિયલ મીડિયામાં એક્ટિવ છે એવા બધા લોકો આવે છે. પરેશ ભારતી બ્લોગ આવે છે, પછી એસકે બ્લોગ આવે છે, જેક બ્લોગ આવે છે, ઘણા બધા એના ભેગા બીજા પણ વ્યક્તિ આવે છે. અને હું બહુ ખુશ છું, હું અતિ ખુશ છું. તું ખુશ છો?
તો અહીંયા રામીમાં આવે છે જો.
રામીમાં આવે?
તો રામીમાં આવે.
વાહ વાહ,
એટલે પરેશભાઈના મમ્મીનું નામ રામીમાં છે, મારા માનું નામ રામી છે, એટલે હું આજ બહુ ખુશ છું.
વાહ. અર્જુનભાઈ કેસે હો? મેરે ડેડી, મેરે પાપા મોજ में.
મોજ में है ભાઈ, મોજ में. તો મહેમાન આવે ને મહેમાન ગતિમાં કોઈ જાતની ખામી ના રહી ગયો.
ઓહો, એ તમારે ઘટે નહીં અજયભાઈ.
આપણે ગયા તો મોજ કરાવી હતી.
વાહ વાહ. અને અમારે કોમલબેન ફોન લઈને બેઠા છે. વાહ, પડીએ માથે પડીએ ઓલી દિવાલ.
અમારા કોમલબેન તો ખબર આજે કોમલબેન તો ખબર ના ખુશ છે.
હે
ભારતીબેન આવી, કેવા બેન આવી, જેકભાઈ બેન કેવા, એનું નામ ભૂલી ગઈ છું. એ આવી કે રાજી લેડ પાછા પરેશભાઈના હારી પડાવી.
વાહ, સરસ, ગુડ.
હા, વાત પૂરી છે.
હેલો. તો ભાઈ હું છે ને થોડો ગામમાં સામાન લેવા ગયો હતો અને પાછળથી મહેમાન આવી ગયા છે અમારા ઘરે. જો વાહ, બે બે ગાડીઓ આવી ગયું છે, પાર્કિંગ થઈ ગયું છે, દેખાતું નથી નહીં કદાચ તમને. ઓકે, તો મહેમાન છે ને ઘરે બેઠા છે ને હું હજી બહાર રખડું છું. ફટાફટ જાઓ ને રામ રામ કરે યાર, કારણ કે સમજ રહ્યો ને. આ જાઓ આ જાઓ.
ભાઈ ફેમસ સેલિબ્રિટી આવી રીતના થોડું કોઈ ઘરે બોલાવે, ક્યાં ભાગી નીકળ્યા?
હેલો, હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ઘેરે આવ્યા ને ભાગી જાવ ત્યાં.
અરે હું તમારા માટે ઓલું બધું લેવા ગયો હતો.
ઈ તમારે હાટુ લેવા ગયા ને કે હું હેન રામી માને લેતો આવું.
રામ રામ, મજામાં?
પરેશભાઈ ની કે કદાચ ને કે ભૂલાઈ જાય, જોયું હોય કે ના જોયું હોય, નીકળી જાય મગજમાંથી.
જય શ્રી કૃષ્ણ. આવો આવો.
હમણાં મારો ભાઈ બહુ ચર્ચામાં છે.
ટુકડા લઈ લો મારા દીકરાના, લે લે, એટલે તારી હગાઈ
કાં અમે કેવા ને ચર્ચામાં?
દુખણા લઈ લે, હમણાં તારું વહેલું કરી નાખે.
થઈ જાય મારા.
વાહ,
હા, વારે વાહ. આ રામીમાં, અમારા રામીમાં મેં આખરી યાદ કર્યા, મારા મમ્મીનું નામ રામી છે, એટલે મારા મમ્મી જ આવે. હું કહે કાં આખરી હું
બરાબર. શું છે રામભાઈ, મજામાં?
ભરતને
રામભાઈ તો બાવો નથી ને પણ આ દાઢી બાઢી બાવો નથી પણ.
ગિરનારમાં મોકલી દેવાનો છે હમણાં. ગિરનારમાં
અહીંયા કરમ
હર હર શંભુ કા.
Welcome bro my house. કેસે હો? બરાબર, મજામાં?
બરાબર, બસ બઢિયા ચલ રહા હૈ, જલસો મોજે મોજ.
જલસો? તો તમે કઈ રીતના આવ્યા અહીંયા? તમે ફ્લાઇટમાં આવ્યા?
અમે પેલા ફ્લાઇટ બુક કરાવી હતી, ઓનલાઈન ટિકિટ બુક કરાવી, ત્યાંથી એરપોર્ટે ભાઈ લેવા આવ્યા, પછી ત્યાંથી સુપર જેટ પ્લેનમાં આવ્યા અમે.
બરાબર બરાબર.
પછી અત્યારે અહીંયા આગળ હાજી આગળ લેન્ડ થઈ છે.
અહીંયા કેમ આવ્યા? મર્સિડીઝ જી વેગનમાં? અચ્છા,
તો બસ હવે અહીંયા આજ તો પૂરો અહીંયા શું કહેવાય કબજો કરી લેવાનો છે. આજ
પૂરા સિસ્ટમ
વાહ ભાઈ વાહ
સિસ્ટમ લઈને આવેલા છે, તો આજ પૂરો કબજો કરી લેવાનો છે તમારા ઘર ઉપર અમારે.
વાહ.
બાકી કઈ જોવાનું થતું નથી. તમે તો અમને કહો છો કે 5 દિવસમાં આવશું, પણ હજી 5 દિવસ તમારા ક્યારે થાય?
5 મહિનાનું કીધું તમે
5 દિવસ તો હું 5 દિવસમાં આવું છું.
5 દિવસનું કીધું હું હતો સાક્ષીમાં.
હા, પછી પાછા મને ત્યાં આવીને પાછા વી ગયા, બરોબર? ઉચા ભેગા છે ત્યારે એમ જ કર્યું 5 દિવસમાં આવું.
પરેશભાઈ, મેં 5 મહિનાનું કીધું હતું.
નહીં યાર, અન્યાય છે ભરત, આ વાત તદ્દન ખોટી વાત છે આ યાર.
નહીં નહીં, અન્યાય નથી.
5 મહિનાનું નતું કીધું, 5 દિવસનું કીધું તેમ.
મેં કઈ 5 મહિનાનું કીધું હતું ને, પાછો 5 મહિના પછી આવે.
તો અમને ખબર ન હોય ને કે તારા 5 મહિના છે, આ 5 દિવસથી 5 મહિના જેવા થતા હે એમ. આવું ન હાલે યાર.
તો વાહ, અમારા કોમલબેન ઠંડુ લઈને આવી ગયા છે બધા મહેમાનને. પા જો આમ ફેરવ થારી આખેમાં. તો ભાઈ આ બધા લોકો છે ને કેદી ના વિચારતા હતા ભરતના ઘરે જવું, ભરતના ઘરે. ફાઇનલી આજે બધા આવી ગયા છે, બરાબર? તમને આમ કેવી ફિલિંગ આવે છે, સાચું કહેજો.
અંદરથી હું કે મંડપને નાળે બાંધી રાખીને તે પછી મોર બંને ખંગાટ કરે એમ બહુ મજા આવે.
વાહ. અને તમને સતીશભાઈ, તમે શું લેવા અમારા માટે? કેરી લેવા?
બોક્સ જોવું પડશે યાર. આમાં હું છે ખબર પડે ને.
હાલો તો બતાવો તો
આમાં બોક્સ આમ એટલું બધી બાંધીને રાખે ને મંડપના નાળાને કેટલું બાંધી ખરેખર આમાં કેરી છે કે જોવું પડે, આમાં હું છે ને ખબર પડે આપણે.
ક્યાં. ખોલો તો પરેશભાઈ, ખોલો તો. જો જો,
માલ સારો લાગે નહીં?
હા, એમ તો પેપર બેપર ને બધું શું છે? એ આ તો ગદારી કર બે.
એ આ હું છે લા? આ હું નાખ્યું સતીશ?
ચીકુ લઈ આવ્યો ભાઈ, એ કેરીના બોક્સ ની અંદર ચીકુ.
આ ગદ્દર, અમે તો કાંઈ રસપુરી કરવાની છે.
આ તો ગદારી થઈ ગઈ.
હમણાં ગરમી બહુ પડે ને, તમારે ટૂંકમાં એવું કામ છે ને, ચીકુ છે કે એ પીવા.
એમ નહીં, આ તો ઓલાને જેમ કર્યું, જ્યારે માંગુ લઈને અમે ઓલા જોવા ગયા હતા ત્યારે આમ ટૂંકમાં ઓલી છોકરી બતાવી, છોકરી હારી બતાવી, પછી ગલટી ડોહે ને પરણાવી, આવું કર્યું તે પેલા. હે?
દેખાડ્યો ડેટકો ને કઈડ્યો હરખ.
હા, હા, ગદ્દારી કરી દે છે.
આપણે કઈ ઘટે એમ છે નહીં છે. હવે લગભગ 11 આવશે તો કેરા લુંબે પાકી જશે.
ત્યારે મને બહુ ઉતાવળ થાય. અરે હું કે ઓલો ઉમેશ હૈયું ભાન ભૂલી ગયા, હરખ માતો નથી.
તો ભાઈ પરેશભાઈ નો કેક આવી ગયો છે, બરાબર? અને ગુજરાતીની અંદર 10K લખ્યા છે, જો વાહ. પરેશભાઈ, આમ કેવી ફિલિંગ આવે છે 10K complete થયા છે તો?
આને પૂછીએ આપણે, તને કેવી ફિલિંગ આવે છે આ 10K ની?
બહુ ફિલિંગ આવે છે. 10K થઈ ગયા છે અમારે.
એટલે આમ કઈ અંદરથી કંઈક એવું લાગે છે, અહેસાસ થાય છે? 10K કરવા મારા ફીણા આવી ગયા, માન માન કરીને બોલતા શીખડાવ્યું ભાઈ આને.
અરે આવડી તો ગયું ને, એટલે તો 10K complete થઈ જાય. આવડી ગયું એટલે થઈ ગયું.
અને ભાઈ ખાસ તો ભાઈ આનો સપોર્ટ બહુ મોટો છે.
વાહ.
ભાઈ ઉમરાવાળી રાજી હોય ને તો જ ડુંગરાવાળી રાજી હોય ને. આ બધું શું છે ને ભાઈ, કે અમારી આ ફેમિલીને કારણે જ થયું છે, કારણ કે આ બેયનો સપોર્ટ છે. બાકી મન તો રોગે રોગે પડતા કોણ ઓળખે, કોઈ જોઈ નહીં, પણ ભાઈ ફેમિલીનો સપોર્ટ છે ને એ જ ઓલું છે. ભાઈ વધારે લાંબી નથી કરી, બાકી ઓગળી ગયા.
ના, કાપો કાપો, હાલો, અમે મોંમાં પાણી આવે છે કયું નું, પણ તમે લપ કર્યા કર થયા છો.
ભાઈ આપણે છે ને આ વખતે આપણે કંઈક અલગ કરવાનું છે, કારણ કે આને છે ને મીણબત્તીને હળગાવવાનું નથી, કારણ કે ઓગળે પછી ફેમિલીને આપણે ખાઈ લે, મજા આવે નહીં. હાલો તો હવે હાલ ભરત, હાલ.
આ બધીનું આવે કે રામભાઈ?